આજે તો જોરદાર ફૂલે ફૂલ વરસાદ આવ્યો તો હું તો બિયાઈ ગયો અને હું તો ઉઈડામ જઈ હંતાઈ ગયો. હવે વરસાદ જાતો રહ્યો એટલે હું બહાર નીકળીને રમશું, પાણીમાં રમશું, કૂદકા ભરશું. કેટલું બધું પાણી ભરાણું છે. એ ઠંડુ ઠંડુ પાણી, ચકો તો પાણીમાં દોડશે, રમશે. મારી ગાડી છે, મારી ગાડી તો પાણીમાં દોડશે. થઈ ગયું પાણી, પાણી થઈ ગયું, મજા આવશે. હું તો પાણીથી લમશું. વીલું પો, મારે ઘણા દાડા છે, આમ મહિનાથી વીલ્યો નતો, હવે વીલું પો. મને તો વરસાદમાં નાચવાની ઈચ્છા થાય.
એ હું નાચું આજ થામ થામ થામ, એ થામ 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 થામ, હું નાચું આજ. એ આગી હે બરસાત, પીઠે હે બરસાત, વરસાદમાં મો લામો ચકલા મે ચક ધમ ધમ ધમ.
હવે પાણીમાં તો હું ખૂબ પલળ્યો પો. હવે મારે ઘલ ઘલ લંબાનું મન થાય છે.
<laughs> No, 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 no.
હવે હું જઈને ઘર બનાવું, માટીનું ઘર બનાવું.
મારા દોસ્તારને નહીં આલો, હું એવું જબ્બર ઘર બનાવશું મોટું મોટું. મારા દોસ્તા તો દેખતા લઈ જાશે, હું કોઈ નહીં બનાવી દઉં. હું તો પાંચ રૂપિયા લઈશ આવા ઘર બનાવવાના. હા, મેં કેવું જબ્બર ઘર બનાવ્યું છે. એ હું કોઈ કને નહીં આ બાજુ અંદર જવાય નહીં દઉં.
મારું ઘર બન્યું રે.